ચાલુ કર.
ચાલ કર્યું.
નમસ્કાર દોસ્તો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું નવો બ્લોગ બનાવી રહ્યો છું અને મારા ખેતરમાં આવ્યો તો નવરો જ હતો, એકદમ ફ્રી રવિવાર હતો તે નોકરી તો આજે રજા હતી એટલે ખેતરમાં આવ્યો છું.
હની નોકરી કરો? હની નોકરી કરો તમે?
નોકરી પ્રાઇવેટ કંપનીમાં ચોકન કરવા.
વાયરમેન.
હા, વાયરમેન. અને અશ્વી, હું અને જાનકી તને આવ્યા હતા અને જાનકીની બાજુ ખેતરમાં પૂરીઓ બંધ હશે, અમે બધા જલસા કરીએ. અને આ સુજો ડોગેરમાં પેજી કરીને ખાઈ જશે. અને આ જાનકી છે, તમને એનો ફોટો બતાવી દઉં. આ વિડીયો ઉતારતી હતી, કેમેરામેન છે આ.
Camera women.
Women. ના, આ કેરીઓ બધી તોડી ગાલે છે. આ ગોડી, આ તે ગોડી છે. આ જાનકી, આ જાનકીન બા. અને મારું નામ અલ્પેશ છે. અને આ વિડીયો પહેલો જ બ્લોગ બનાવે છે તેમાં સપોર્ટ કરજો અને આવા બીજા વિડીયો અમે લઈને આવી જઈશું.
સપોર્ટ કરજો. એના માટે સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબર કરજો. અને આ જો રૂ ફાટી ગયો છે, તમે દારિયો મળતો નહીં. આ આવ્યો છે. આ જો બધો કપાસ છે. આ એ તો ના હોમાં દેખાય એ અમારું ઘર છે.